હર્ષ સંઘવીના ટેક્સટાઇલ વેપારી માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ટેક્સટાઇલ માર્કેટમાં ગુનો કરીને ભાગતા ફરતા આરોપીઓ માટે સ્પેશિયલ સ્ક્વોડની રચના કરવામાં આવી છે. ટેક્સટાઇલ માર્કેટમાં ઇકોનોમિક ક્રાઇમ વધતા આ આદેશ આપવામાં આવ્યા છે. ક્રાઇમ કરીને ભાગતા ફરતા આરોપીને પકડવા માટે પોલીસની ખાસ સ્ક્વોડની રચના કરવામાં આવી છે. ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં દર મહિને ચારથી પાંચ ગુના નોંધાઈ રહ્યા છે. તો Surat ની બસો ચાળીસ ટેક્સટાઇલ માર્કેટ સાથે જોડાયેલી પંચોતેર હજાર જેટલા કારોબારીઓ છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ચેતન પટેલ. જી ચેતન, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આદેશ સામે આવ્યો છે, શું છે વધુ વિગતો?
જી બિલકુલથી, Surat ની જો વાત કરીએ તો બસો ચાલીસ જેટલી ટેક્સટાઇલ માર્કેટોમાં પંચોતેર હજાર જેટલા ટેક્સટાઇલ ટ્રેડર્સ ફેબ્રિક, સાડી તેમજ અન્ય ટેક્સટાઇલ મટીરિયલ્સનો કારોબાર ચાલી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી જો વાત કરીએ તો લેભાગુ તત્વો દ્વારા ભાડે દુકાન રાખવામાં આવતી હોય છે અને ત્યારબાદ આ ભાડાની દુકાન બંધ કરી એકાએક પલાયન થઈ જતા હોય છે, જેમાં કરોડો રૂપિયાનું ઉઠામણું થઈ જતું હોય છે. આ અંગે વારંવાર પોસ્ટા દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવીને આ અંગે ફરિયાદ કરવામાં આવી હતી, જેને કારણે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા વધુ એક પગલું ભરવામાં આવ્યું છે. વેપારીઓના વધુ પ્રોટેક્શન માટે એક આદેશ આપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને ટેક્સટાઇલ માર્કેટમાં એરિયામાં ઇકોનોમિક ક્રાઇમની ગતિવિધિને વધી ગઈ છે, જેને કાબુમાં રાખવા માટે હવે એક અલગથી જે સ્ક્વોડ છે તે સ્ક્વોડની રચના કરવામાં આવી છે, જેમાં આ જે લેભાગુ જે તત્વો છે તેમને પકડી પાડવા માટે એક ઇકોનોમિક ક્રાઇમની જે અલગથી જે સ્ક્વોડ છે તે સ્ક્વોડ બનાવવામાં આવ્યા છે અને Surat શહેરના અલગ અલગ ચાર પોલીસ સ્ટેશન માર્કેટ વિસ્તારને આવરી લેવામાં આવશે.
જી ચેતન, આભાર સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ.